બનાસકાંઠાના ડીસા પાટણ હાઈવે પર લક્ઝરી બસ અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ ઘટનામાં બે લોકોને ઈજાઓ પહોંચી છે. ડીસા પાટણ હાઈવે પર આવેલા ગંગાજી વોરા પાસે લક્ઝરી બસ અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માતમાં ઘાયલ થયેલા વ્યક્તિઓમાં પાંત્રીસ વર્ષના ઉદાભાઈ નવધણભાઈ નટ, જેમને હાથમાં ગંભીર ઇજાઓ થઈ છે, જ્યારે તેત્રીસ વર્ષના કંકુબેન ઉદાભાઈ નટને કમરના ભાગે ઈજા થઈ છે. ઉદાભાઈ અને કંકુબેન એક્ટિવા પર ડીસા તરફથી આવી રહ્યા હતા, ત્યારે લક્ઝરી બસ પાટણ તરફથી આવી રહી હતી, ત્યારે બસ અને એક્ટિવા વચ્ચે ટક્કર થઈ હતી. અકસ્માતની જાણ થતાં સ્થાનિક લોકો અને રાહદારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. લોકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી બંને ઘાયલોને ડીસાની હોસ્પિટલમાં ખસેડ્યા હતા. હાલમાં બંને ઘાયલોની સારવાર ચાલી રહી છે અને તેમની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે.